જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ છે ચલાવવામાં આવે છે. પરીણિત મહિલાઓ કે જે ગર્ભવતી છે એના માટે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે અને તેમના બાળકના અને તેમના સ્વાસ્થ્ય માટે સરકાર દ્વારા મહિલાના ખાતાની અંદર પૈસા છે એ જમા કરાવવામાં આવે છે. તો આ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે ઘણી બધી યોજનાઓ છે એનો લાભ તમે કઈ રીતે મેળવી શકો છો એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. હવે સરકાર દ્વારા સમાજના દરેક વર્ગ માટે અનેક કલ્યાણકારી યોજનાઓ છે એ ચલાવવામાં આવે છે. સરકારે મહિલાઓ માટે પણ અલગથી યોજનાઓ છે બહાર પાડી છે, જેમાં આવી ઘણી બધી યોજનાઓ સામેલ છે કે જે ગર્ભવતી મહિલાને ડિલિવરી પર તેમના આર્થિક સહાય છે એ આપવામાં આવે છે. આવી યોજનાની સહાયતાથી મહિલા અને બાળક છે એને ઘણો બધો લાભ છે એ થઈ શકે છે. આજે આવી ઘણી બધી યોજનાઓ વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. આનો લાભ તમે કઈ રીતે લઈ શકો છો અને આના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ અથવા તો કઈ જગ્યાએ તમારે રજિસ્ટ્રેશન છે એ કરાવવું પડે છે. હવે સૌથી પહેલી જે યોજના છે એ છે નમો શ્રી યોજના. આ નમો શ્રી યોજના છે એની ગુજરાત સરકાર દ્વારા હમણાં જે બજેટ બહાર પડ્યું હતું બે હજાર ચોવીસનું, એની અંદર જાહેરાત કરવામાં આવી હતી. હવે ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસના બજેટની અંદર કુલ સાતસો ને પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ છે એ સગર્ભા મહિલાઓ માટે અનેક નવી યોજના છે એ લોન્ચ કરવામાં આવી છે. આની અંદર સૌથી એક મહત્વની યોજના નમો શ્રી યોજના છે. હવે નમો શ્રી યોજના અંતર્ગત લાભાર્થી મહિલા છે એને બાર હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ કરવામાં આવે છે. હવે આની અંદર જે પરિવારની વાર્ષિક આવક છ લાખ રૂપિયા કરતાં ઓછી છે એ મહિલાઓને આ યોજનાનો લાભ છે મળવાપાત્ર છે. આના માટે તમારે નજીકનું જે આંગણવાડી કેન્દ્ર છે એની અંદર રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે. આ સહાયનો મુખ્ય હેતુ છે એ બહેનો અને માતાઓને સ્વાસ્થ્ય સારું રહે અને બાળકને પોષણ પણ સારું મળે એ છે. હવે આની અંદર બીપીએલ કેટેગરી, ત્યારબાદ આશા વર્કર્સ એવી ઘણી બધી મહિલાઓને પણ લાભ મળે છે અને જેમની વાર્ષિક આવક છ લાખ કરતાં ઓછી છે એ બધી જ મહિલાઓ આની અંદર આ યોજનાનો લાભ છે એ લઈ શકે છે. વધારે માહિતી માટે તમે નજીકનું જે આંગણવાડી કેન્દ્ર છે ત્યાં જઈ અને આની માહિતી છે એ મેળવી શકો છો. બીજી જે મહત્વની કેન્દ્ર સરકારની યોજના છે એ છે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના. હવે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના છે એ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આની અંદર ગર્ભવતી મહિલાઓ છે એના બેંક ખાતાની અંદર ડાયરેક્ટ છ હજાર રૂપિયા છે એ આપવામાં આવે છે. હવે આ છ હજાર રૂપિયા છે એ ડાયરેક્ટ આપવામાં નથી આવતા. આની પણ અમુક ટર્મ્સ એન્ડ કન્ડિશન છે કે તમારું બાળક આવી જાય ત્યારબાદ તમને એક હજાર રૂપિયા, ત્યારબાદ તમારે અમુક ટાઈમ થાય ત્યારબાદ બે હજાર, બે હજાર એવી રીતે પૈસા છે આપવામાં આવે છે. બે હપ્તાની અંદર આની અંદર રકમ છે એ આપવામાં આવે છે અને આ યોજનાનો લાભ છે એ બે બાળક થાય ત્યાં સુધી મળવાપાત્ર છે.
ત્યારબાદ ત્રીજી જે યોજના છે એ છે આંગણવાડી લાભાર્થી યોજના. હવે ગુજરાત સહિત ભારતની અંદર કુપોષણ છે એક ભયંકર સમસ્યા છે. આની અંદર ગ્રામીણ અને પછાત એરિયાના બાળક છે એ પેદા થાય ત્યારબાદ કુપોષણનો શિકાર છે ઘણા બધા બાળક બનતા હોય છે. આ માટે બાળકોને પૂરતું પોષણ અથવા આંગણવાડીની અંદર કેન્દ્રો છે એ ખોલવામાં આવ્યા છે. પૌષ્ટિક આહાર માટે આંગણવાડી લાભાર્થી યોજના હેઠળ પંદરસો રૂપિયા સુધીની સહાય છે એ કરવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે પણ તમે નજીકનું જે આંગણવાડી કેન્દ્ર છે ત્યાંની મુલાકાત લઈ શકો છો. ત્યારબાદ મહત્વની યોજના છે જનની સુરક્ષા યોજના. જનની સુરક્ષા યોજના હેઠળ માતા બનનારી દરેક મહિલાઓને એક હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ કરવામાં આવે છે. આની અંદર ગ્રામીણ વિસ્તારની મહિલાઓ છે એને ચૌદસો રૂપિયા આપવામાં આવે છે અને આના માટે સરકારી હોસ્પિટલની અંદર રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. હવે આ યોજનાનો લાભ છે એ જ મહિલાને મળે છે કે જેમની ડિલિવરી છે એ સરકારી હોસ્પિટલની અંદર થઈ હોય. એટલે જો તમારી ડિલિવરી સરકારી હોસ્પિટલની અંદર થઈ હોય તો ત્યાંનું જે વિભાગ છે ત્યાં પણ તમે જાણ કરી અને આ યોજનાનો લાભ છે એ મેળવી શકો છો. ત્યારબાદ મહત્વની યોજના છે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના. હવે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના એ બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડની અંદર નોંધાયેલા મહિલા બાંધકામ શ્રમિક અને બાંધકામ શ્રમિકના જે પત્ની છે એને સગર્ભાવસ્થા દરમિયાન નાણાકીય સહાય છે આપવામાં આવે છે. આ યોજના જે છે એ ગુજરાત સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે અને આ યોજના દ્વારા મહિલાઓને સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય છે એ કરવામાં આવે છે. હવે આના માટે જરૂરી એ છે કે તમારા પાસે શ્રમયોગી કલ્યાણ બોર્ડનું જે કાર્ડ અથવા તો શ્રમયોગી કલ્યાણ બોર્ડના જે એક નંબર હોય છે એ હોવા જરૂરી છે. આનું પણ રજીસ્ટ્રેશન તમે ઓનલાઈન પોર્ટલ પરથી ડાયરેક્ટ કરી શકો છો. ત્યારબાદ મહત્વની યોજના છે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના. હવે આ યોજના દ્વારા સરકાર ગર્ભવતી મહિલાઓને દર મહિને બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક કિલો સિંગદાણાનું તેલ છે એ આપે છે. આ કીટ મેળવવા માટે સગર્ભા મહિલાઓને તેમની નજીકનું જે આંગણવાડી છે ત્યાંનો સંપર્ક કરી અને બાળકનું નામ અને માહિતી છે એ લખાવવાની રહે છે. હવે જે મહિલા વર્ષ બે હજાર બાવીસ પછી પ્રથમ વખત ગર્ભવતી બની હોય અને જે મહિલાઓ સગર્ભા માતા હોય તેમજ તેમનું નામ સગર્ભા હેઠળ અથવા તો જન્મથી બે વર્ષના બાળકની માતા તરીકે આરોગ્ય વિભાગના સોફ્ટવેરની અંદર નોંધાયેલું હોય તે મહિલા છે આ યોજનાનો લાભ છે એ લઈ શકે છે. ત્યારબાદ માતૃત્વ શિશુ અને બાલિકા મદદ યોજના. આ જે યોજના છે એ ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજના ઉત્તર પ્રદેશ સરકાર એક મહત્વની યોજના છે જેના હેઠળ રાજ્યની ગરીબ કામ કરતી મહિલાઓને મદદ છે મળે છે. યુપી સરકારે આ યોજનાને માતૃત્વ શિશુ એવં બાલિકા મદદ યોજના છે એનું નામ આપેલું છે. આ યોજના રાજ્યની સગર્ભા મહિલાઓને મદદ કરવામાં આવે છે અને આની હેઠળ રાજ્ય સરકાર દ્વારા પચીસ હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ આપવામાં આવે છે.
ત્યારબાદ મધ્યપ્રદેશ સરકાર દ્વારા પણ ગર્ભવતી મહિલાઓ માટે અનેક યોજનાઓ છે એ ચલાવવામાં આવે છે. આની અંદર રજિસ્ટર્ડ શ્રમિકોની જે પત્ની છે એને ગર્ભવતી થવા પર એમપી સરકાર છે એના દ્વારા સોળ હજાર રૂપિયા આપવામાં આવે છે. આવી રીતે રાજસ્થાન છે, ત્યારબાદ બીજા ઘણા બધા રાજ્યની અંદર, બધા જ રાજ્યની અંદર રાજ્ય સરકારની પણ અમુક યોજનાઓ ચાલે છે અને કેન્દ્ર સરકારની પણ અમુક યોજનાઓ ચાલે છે. એમાં ગુજરાતની આપણે વાત કરીએ તો નમો શ્રી યોજના જે છે એ એક મહત્ત્વની યોજના છે અને ત્યારબાદ બાંધકામ શ્રમિકોની પત્નીને પણ સાડત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે જેટલી પણ મહિલાઓ છે આ બધી યોજનાઓનો લાભ લઈ શકે. આવી જ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.